બનેવીએ અપાવેલી લોનના રૂપિયા પરત નહીં કરી શાળાએ છેતરપિંડી કરી હોવાની નીલમબાગ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી, જે ફરિયાદના આધારે પોલીસે આરોપીને ઝડપી લીધો. આનંદનગર વિસ્તારમાં રહેતા હિરેનભાઈ વિનુભાઈ ચૌહાણે તેમના શાળાએ તેમની સાથે રૂપિયા ત્રણ લાખથી વધુની રકમની છેતરપિંડી કરી હોવાની નીલમબાગ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે આરોપી વિનોદભાઈ લાલજીભાઈ ગળચરને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
બનાવટી કાગળિયા લાવીને અમારું બધું પાડવા મળ્યા.
ના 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 ના, એમ.
એક દાવો પછી પ્રશ્ન હોય ને બે જણા, બાકીના બધા બાકી છે.